વિશ્વ મહિલા દિવસ છે અત્યારે ગુજરાતના બોટાદ જિલ્લામાં વહીવટી તંત્ર સહિત પોલીસ તંત્રમાં પણ મહિલા અધિકારીઓનો દબદબો જોવા મળી રહ્યો છે. બોટાદ જિલ્લાના collector, deputy collector, D Y S P, P I, P S I સુધીની મહત્વની જવાબદારીઓ મહિલાઓના હાથમાં છે. જ્યારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જિલ્લા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ પણ મહિલાઓ છે અને નાયબ કલેક્ટર આરતી ગોસ્વામી તેમજ ડીવાયએસપી મનીષા દેસાઈ ફરજ બજાવી રહ્યા છે. ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ડીવાયએસપી મનીષા દેસાઈએ શુભેચ્છાઓ પાઠવી હતી.
કે હજી હા નથી પાડતા, કાલી ના પાડતા હતા એટલે હવે.
હું એક પોલીસ ફેમિલી બેકગ્રાઉન્ડ ધરાવું છું. એના કારણે મને બાળપણથી જ પોલીસ ડિપાર્ટમેન્ટ ને જોઈન કરવાની પ્રેરણા મારા પરિવારમાંથી જ મળી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટની જોબ એ ખૂબ જ ચેલેન્જિંગ જોબ છે. તો મને એવું લાગ્યું હતું કે આ ચેલેન્જિંગ જોબને જો હું મારી કરિયરનો ઓપ્શન બનાવું છું તો એ મારી બેસ્ટ ચોઇસ બનશે. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તો સમગ્ર બોટાદ જિલ્લાની તમામ મહિલાઓને હું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. So happy International Women's Day to all the women who has ever made difference, no matter how big or small it is. But we all are very proud of you and you all are valued. અને આપ આપની જે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હોય એમાં આપ ઉચ્ચતર પ્રગતિ કરો. તમારા જે ડ્રીમ્સ છે, તમારા જે ગોલ્સ છે એને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરો. અને આપણે તમામ મહિલાઓ આજે જે આપણે એકબીજાના પડખે ઊભા રહીએ અને વિમેન સપોર્ટ્સ વિમેન આ સૂત્રને સાર્થક કરીએ.
એક તો પહેલાં આપણા જિલ્લાની તમામ મહિલાઓ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામનાઓ પાઠવું છું. બીજું કે હું માનું છું ત્યાં સુધી મહિલા એ સમાજના પાયાની ઈંટ છે અને કોઈ પણ મહિલા સશક્ત હશે એટલે એ સમાજ આપોઆપ સશક્ત થશે જ. આપણા જિલ્લામાં તમામ જગ્યાએ સશક્ત મહિલાઓ છે. જેમ કે આપણે માનીએ છીએ કે આપણે જો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી જ એ માટે કરવામાં આવે છે કે મહિલાઓને એના અધિકારો, એમના એ જે સશક્ત છે એમને એમના જે પોતાની અંદર રહેલી શક્તિઓ એને ઓળખવાની તથા એની જે લોકભાગીદારી છે એમાં જે એનું યોગદાન છે એમાં પ્રેરણા આપવા માટે અને એને માન આપવા માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને આપણા બોટાદ જિલ્લામાં વહીવટી કયો, લો એન્ડ ઓર્ડર કયો કે તમામ જગ્યાએ સશક્ત મહિલાઓ આપણને મળેલા છે. એ આપણા નસીબ છે કે આપણા પ્રાંત અધિકારી મહિલા છે, આપણા કલેક્ટર મહિલા છે, આપણા ડીવાયએસપી સાહેબ મહિલા છે. એટલે સ્ત્રી સશક્ત છે જ અને તમામ મહિલાઓને મારા તરફથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામનાઓ.
દેશની મહિલાઓ પહેલેથી સશક્ત જ છે, એને કોઈની હમદર્દીની જરૂર નથી. મહિલા સશક્તિકરણ માટે મહિલાઓને થોડી સમજવાની અને થોડી સપોર્ટ કરવાની જરૂર છે, જેથી કરીને તમે થોડો સપોર્ટ કરશો તો મહિલા બાકીનો રસ્તો પોતે જાતે જ ગોતી લેશે અને દેશની મહિલાઓ તમામ ક્ષેત્રોમાં આગળ વધે અને તમામ ક્ષેત્રોમાં બેસ્ટ વર્ક કરે એવા આશીર્વાદ સાથે હું પીએસઆઈ શિવાંગી મકવાણા, બોટાદ જિલ્લા તથા સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર વતી તમામ મહિલાઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિનની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય ભારત, જય હિન્દ.